એ બેન, શું નામ તમારું?
સવિતાબેન.
હું બેન તકલીફ છે તમને?
તકલીફમાં મને સાત વર્ષથી આ દીકરીનું હૃદય ફેલ થઈ ગયું છે.
હા હા
કોરાના વાતનું એક કાણું હતું તો હૃદય ખુલ્યું ને તો દસ કાણા નીકળ્યા, તો અત્યારે હૃદય ડોક્ટર કે ફેલ થઈ ગયું છે, તમારી દીકરી ગમે ત્યારે વહી જશે.
હા હા હા
સાત વર્ષથી અમદાવાદ દવા લઉં અને મને સાત વર્ષથી તમામ મુસલમાન તમામ મુસલમાન મહેમાન ફકીર સુધીના માણસો મને મદદ કરે.
હા હા હા
જે પોગે એ જે પોગે. સાત વર્ષની અંદર મને મરસાથી તે મીઠા સુધીનું પૂરું કરે છે ઇમરાનભાઈ.
બરાબર.
ઇમરાનભાઈ ઝુમઝુમ વાળા ભાઈ ત્યાંથી અપાવે છે, ઝુમઝુમ વાળા એ દુકાન વાળા ઇમરાનભાઈ કરીને છે, એ મને બે ત્રણ વર્ષથી કરિયાણું નાખે છે કે હું જીવીશ ત્યાં સુધી તને બેન આપીશ.
હા હા આ છોકરી આટલું થઈ જાય.
આ દીકરી હાટું થઈને અને મને અત્યારે કેન્સર આવ્યું, છાતીમાં કેન્સર આવ્યું છે, વાળે વયા ગયા અને ડોક્ટરે કીધું છે કે તમારા રિપોર્ટ બધા બહાર કરાવવા પડશે.
તમને કેન્સર આવ્યું? હા, અલ્લાહ પાક રહેમ કરે.
પચાસ સાઠ હજારના તો રિપોર્ટ થયા. બધા મને મુસલમાન ભાઈઓએ જ મદદ કરી અને હજી કરે છે.
અલ્લાહ બહુ સારું કહેવાય,
મને અલ્લાહના બંધા છે, એની જો ઇન્સાફ કોઈ નહીં કરે. ભલા હું હિન્દુની બાઈ છું, પણ આજ જો હું જીવતી હોઉં તો મુસલમાન તમામ ભાઈઓના ખાતે, કેમ કે અમારા માણસોએ મને ક્યાંય મદદ કરી જ નથી.
બહુ સારી વાત છે.
હું જીતુ વાઘાણીની ઓફિસે ગઈ તો મને એવો જવાબ આપ્યો કે તમે સરકારી વયા જાઓ, પણ મારી હાલત ન સાંભળી.
બોલો, અલ્લાહ સારું કરી દે બેન.
જે જીતુ વાઘાણી માટે મેં કેટલી બસો મોકલી હતી, કેટલી મેં દોડા દોડી કરી હતી, પણ આજ મારી સેવામાં કોઈ ન આવ્યો મારા માણસ.
અલ્લાહ
જો કોઈ મને સેવા કરે છે ને એ મુસલમાન ભાઈઓ જ કરે, મહેમાન મુસલમાન નાના માણસો મજૂર લારી વાળાએ મને મદદ કરી.
અલ્લાહ આસાન કરે. બહુ સારી વાત છે બેન.
કેમ કે મારો દહકો હતો, આ મને નહોતી ખબર કે મને અલ્લાહ પાક ઈશ્વર મને આવું દુઃખ આપશે. આ કેન્સર આપ્યું, મને ચાર ડોઝ આપી દીધા છે અને પાંચમો ડોઝ એકવીસ તારીખે લેવા જવાનો.
બરાબર છે. ના ના, અલ્લાહ સારું,
એટલે જે કોઈ સાંભળતા હોય ને ખોટું ફેક નથી, મારી પાસે હર સબૂત છે. ખાસ તો ઇમરાનભાઈ કરીને મને જે તમારા નાના મોટા માણસોનું પાસેથી મદદ લઈને પણ મને કરિયાણું નાખે. ત્યારે મારી પરિસ્થિતિ ખાવા લાયક નથી રહી.
બહુ સારી વાત છે.
હું દવા કરું કે ખાવ, દીકરીને દર મહિને અમદાવાદ લઈ જાઉં છું.
ના ના, અલ્લાહ બહુ સાચી વાત છે બેન.
નાવી દીકરી પસરાઈ જેવી છે ને તોય ડોક્ટર ના પાડી દીધી. મારું બધું વેચી નાખ્યું, મેં કાંઈ ન રવા દીધું આ દીકરી માટે.
હા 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 હા
કે હું જે સેવા કરતી હતી, કામ કરતી હતી, મને ટેન્શન આવ્યું.
ના, અલ્લાહ સારું કરે,
એટલે જે કોઈ સાંભળતા હોય એ તમે ઇન્સાફ કરો છો અને દ્યોય છો.
અલ્લાહ સારું કરે બેન.
અને જે મુસલમાન ભાઈઓમાં ઈમાન છે ને એવું મેં ક્યાંય ઈમાન જોયું નથી, કોઈ જગ્યાએ નથી જોયું. મને આપે છે એટલે નથી બોલતી, પણ હર માણસ માટે ઊભા રહેશે ને હર માણસ આગળ જે કોઈ સાંભળતા હોય ને મારો આ છેલ્લો પેલો વિડીયો કદાચ હું રહું કે નોય રહું તો આ મારું ઈમાન મેં જે બધા માટે બોલી સાચું જ છે.
બહુ સારી વાત. ના ના, અલ્લાહ સારું કરે બેન.
અને મરતા મરતા ખોટું કોઈ ઇન્સાન ન બોલે.
બહુ સાચી વાત છે.
અને જીવી જાય તો દુવા દઈશ, ઉપર થઈ જાય તો ના જીવીશ તોય દઈશ ને મર્યા પછી દઈશ. બાપા મારથી જે બોલાનું એટલું બોલ્યું.
ના ના, બહુ સારી વાત છે બેન.
અલ્લાહ પાક તમને આવ ને જે દેવા વાળાને હું કહું અલ્લાહ પાક બહુ વરના કરે અને આવું બીમારી કોઈ દુશ્મન નહીં ન બતાડે, ટેન્શન કોઈ ન બતાડે.
આમીન આમીન. ના ના બેન, ના ના, અલ્લાહ સારું કરી દે. અમારા ધર્મમાં છે કે આમાં અમને કે તમે જમીનવાળા ઉપર રહેમ કરો, ઉપરવાળો આસમાનવાળો તમારી ઉપર રહેમ કરશે. એટલે મુસલમાનોના દિલ છે ને બહુ દયાળુ હોય છે બેન, મોમ હોય છે.
ઘણી જગ્યાએ અમારા માણસો એમ કે રિપોર્ટ બતાવો, આવ આટલું બધું તો સબૂત છે, હું રિપોર્ટ બતાવું?
ના ના, સાચી વાત છે બેન. અલ્લાહ સારું કરી દો ઇન્શાઅલ્લાહ. રોમાં બેન, અલ્લાહ મદદ કરશે, ગેબી મદદ આવશે તમને બેન.
બસ એટલું મારું સાંભળજો, મારે કોઈ લેવાની, તમે દેશો તો લઈશ પ્રેમથી, અત્યારે મારે જરૂર છે હર વસ્તુની.
ના ના, હા હા, ના ના બેન હો.
ક્યારે એમરજન્સી દીકરી થઈ જાય ને અમદાવાદ લઈ જવામાં ગાડી ન હોય મારી પાસે.
અલ્લાહ બેન સારું કરી દે, અલ્લાહ સારું કરશે. અમારા ધર્મમાં છે ને એટલે મુસલમાનો બધા બહુ, હા
ના અલ્લાહ બાપુ તો કહું, તમારામાં અલ્લાહ ક્યાંય મેં જોયા નથી, પણ તમારા દિલમાં જોયા બાપા છે અલ્લાહ.
બહુ સાચી વાત છે બેન.
જો એ ન હોય ને તો તારે માણસો જીવતાય ન હોય.
ના ના, સાચી વાત છે. અને અમારા ધર્મમાં છે.
ભલે તમારા ધંધામાં ગમે એટલી ઈમાનદારી કરી હોય, તમે ગમે એટલા હેરાન થયા હો, પણ તમે કોઈ દી દેવા વાળાને પાછી પાની નથી કરતા.
ના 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 બેન, એટલે અલ્લાહનો બહુ કરમ છે, અલ્લાહની મદદ છે બધી બેન.
કેમ કે પચીસ ચાલીસ વર્ષથી સેવા આપું છું, જ્યાં બાટલા ચડાવે, કૂતરા બિલાડા બધાને દવાખાને ભેગા, મને જ ટેન્શન આવ્યું.
હવે અલ્લાહની મરજી બેન, સારું કરી દો અલ્લાહ પાક બેન, સબર કરો, તમને ઇન્શાઅલ્લાહ અલ્લાહ મદદ કરશે.
બસ.